ભાવનગર સિંધીસમાજ સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ દ્વારા ભગવાન શ્રીરામના અયોધ્યા પર્વ નિમિત્તે આજે સવારમાં સિંધુનગર દેવુમાના ચોક સંત વાસુરામ મંદિર પાસે ભવ્ય હેપ્પી ડેમોશનલ સ્ટ્રીટનું આયોજન કરવામાં આવેલ, જેમાં 4થી 5 હજાર યુવાનોએ રામ ભજન, ડીજે, ગરબા સાથે ઝૂમી ઉઠ્યા હતા. સાથે બાળકો માટે રમતગમત અને જ્ઞાનની રમતો રમાડાઈ. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે સિંધુ સોશિયલ સર્કલ અને મયુરભાઈ પ્રીતવાણીની ટીમે જહેમત ઉઠાવેલ.
થોડી જગ્યા થોડી.